તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે amreli જિલ્લાના ખેડૂતો નારાજ દેખાઈ રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ સાવરકુંડલાના ઓળિયા ગામના ખેડૂતોએ નેશનલ હાઈવે બાયપાસ સામે નારાજગી વ્યક્ત કરી છે. તો બાયપાસ બનવાને લઈને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અગાઉ સ્ટેટ હાઈવેમાં ખેડૂતોની જમીનો કપાયા બાદ ફરીથી જમીનો કપાતમાં જવાને લઈને ખેડૂતો નારાજ છે. તો નારાજ ખેડૂતોએ પ્લેકાર્ડ સાથે સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. બનાવની વિગત એવી છે કે ઓડિયા ગામની મધ્યમાંથી જ આ પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે પસાર થઈ રહ્યો છે. 2021માં પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવેની જગ્યાએ મહુવા જેતપુર નેશનલ હાઈવે બનવાની પ્રક્રિયા શરૂ થઈ અને સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. અચાનક 2023માં નવું નોટિફિકેશન બહાર પાડીને વહીવટી તંત્ર દ્વારા ઓડિયા ગામના સ્ટેટ હાઈવેને મૂકીને બાજુમાંથી બાયપાસ રસ્તો કાઢવાનું નવું નોટિફિકેશન બહાર પાડતા નારાજગી જોવા મળી રહી છે.
તમારું નામ શું ને હાલમાં નેશનલ હાઈવે બને છે અને બાયપાસ બને, તમે એમાં વિરોધ કરો છો, શું કારણ?
હરેશભાઈ સતુરભાઈ રાદડિયા. અમારે આ જમીન ફળદ્રુપ જમીન છે, રોડે રોડ અમારે બાયપાસ નીકળે, બે ફૂટ ડિમોલેશન આવી ગયું, એમાં અમે મંજૂર થઈ. અને અટાણે અમારે આ બાયપાસ નીકળવા ત્રણ ત્રણ ટુકડા થાય છે. એની જમીનમાં બબે ક્યાં છે, આ ત્રીજો ટુકડા થાય, ત્રણ ત્રણ ટુકડા થાય છે. ફળદ્રુપ જમીન છે એટલે અમારો વિરોધ છે. અને આ સંસદના કહેવાથી અને એના 100 વીઘા એના કરીને બિનખેતી કરાવીને એના કહેવાથી આ બધું એનો ષડયંત્ર રચીને એના હિસાબે આ બધું અમારે ઊભું કરેલું છે. અને રોડે રોડ નીકળે એમાં અમે મંજૂર છીએ. તો આ બધા સંસદને હિસાબે અમારે એના કાવતરું છે અને એને કોઈ પૈસા ખાવા એનારી કરી અને એને મામા માસીના બધા ઊભા કરી અને એ રીતે આ બધું કરેલું છે.
તમારું નામ શું? તમે ગામના પૂર્વ સરપંચ છો. આ નેશનલ હાઈવે નીકળે છે ને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, શું કારણ?
પૂર્વ સરપંચ નરેશભાઈ દેવાણી નામ છે. નેશનલ હાઈવેનો વિરોધ એ માટે થઈ રહ્યો છે કે અગાઉ 2022માં જે રોડ છે એનો મોટો કરવા માટે ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી. આજે પાછો અગાઉ ખેડૂતોની જમીનના બબે ટુકડા થયેલા છે. ફરીથી જે રોડ હાઈવે અત્યારે ચાલુ છે એનાથી 50 ફૂટ નજીક ફરીથી બાયપાસ કરી અને ઓળિયા ગામની અંદર ખેડૂતોની ફળદ્રુપ જમીનને નષ્ટ કરવા જાય છે. ખેડૂતોની આજીવિકા છે. જ્યારે આજે ગામડાનું ગુજરાન ખેતી માથે ચાલી રહ્યું હોય ત્યારે આ રોડ નવો બનાવી અને ખેડૂતોની જમીન કપાય છે. તો આનો આ રોડ મોટો થાય તો કોઈ ખેડૂતોને વાંધો નથી, ગામના કોઈ નાગરિકને વાંધો નથી. 2002 અને 2007માં મારા ગામની અંદર સારા બંગલા ટાઈપના મકાનો રોડ ઉપરના તોડી અને આ રોડ મોટો થાય છે એવું કરી અને તોડવામાં આવ્યા છે. આજે ફરીથી ઈ રોડને સાઈડ કરી અને ગામને બાયપાસ કરે છે. તો આગળના બે ગામ છે લાપાળિયા અને ગોખરવાળા, ઈ ગામની અંદર ગામ વચ્ચેથી રોડ નીકળે.
ઓળિયાના ખેડૂતો દ્વારા વિરોધ થયો છે, ખરેખર એનું પ્રકરણ આખું શું છે? તમે ઘણું આ પ્રકરણ બહાર લાવ્યા છો માહિતી એકમાં, શું કહેવો?
આ મહુવા જેતપુર જે નેશનલ હાઈવે 351 બનવાનો છે 4 લેન, એના માટે જે નોટિફિકેશનો લગભગ 22થી શરૂ હતા અને 22 પહેલાં આ પ્રાંત અધિકારીને સંપાદન અધિકારી તરીકે નિમેલા હતા. હવે બાબત એ છે કે એમાં જે નેશનલ હાઈવે હોય એની ટીમ જ્યારે મિટિંગ મળતી હોય ત્યારે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને સાંસદશ્રી, ધારાસભ્યો બધા ઉપસ્થિત હોય છે કે આનું એલામેન્ટ કેવી રીતે છે અને શું છે. તો દુઃખની વાત તો એ છે કે અહીંનો આપણો જે પ્રતિનિધિ કહેવાય, જે કેન્દ્ર સરકારમાં બેસે છે નારણ કાછડિયા સાંસદ સભ્ય, એ પોતે જ આ બધો જાણકાર હતા અને એમણે પોતાની જમીનો લગભગ એના પાંચે પાંચ એકાઉન્ટ ખાતા છે જે ખેડૂત ખાતેદાર તરીકેના, સરખડિયા ગામના કુંડલા ખાતામાં જમીન છે, એમના ભાઈની જમીન, એમના ભત્રીજાઓની જમીન, એના બીજા ભાઈ છે, એ બધાના 5 એકાઉન્ટ એણે બિનખેતી માત્ર 16 કે 20 દિવસની અંદર થઈ ગયા.